This story is inspired by Zero Aperture Production PVT Limited. Zeppel is a video network dedicated to the untold, overlooked to tell their stories. આપે ગુરુકુળ વિશે તો સાંભળ્યું જ હશે કદાચ કાં તો પછી તમે રામાયણમાં મહાભારતમાં કે પ્રાચીન ઇતિહાસમાં ક્યાંય પણ અને આપને એવું લાગતું પણ હશે કે ગુરુકુળ તો અત્યારે સમયની સાથે લુપ્ત થયું કાં તો હવે જો જોવા મળે તો એક મ્યુઝિયમમાં જોવા મળે તમને એક પીસ તરીકે કાં તો એક ખંડર તરીકે જોવા મળે કે એના અવશેષો જોવા મળે પણ આપની આ માન્યતા સાચી નથી કારણ કે ગુરુકુલ આજે પણ છે અને ગુરુકુલ ભવિષ્યમાં પણ હશે પ્રાચીન કાળમાં જે શિક્ષણની ઊંચું આકાશ આંબ્યું હતું ભારતે અને એને કારણે અક્ષરશિલા અને નાલંદા જેવી વિદ્યાપીઠો અહીંયા અસ્તિત્વમાં હતી કે જેનાથી આકર્ષાય અને બાર દેશના વિદ્યાર્થીઓ અહીંયા ગણિત વિજ્ઞાન લોજિક અને એવા કેટલા બધા વિષયો આયુર્વેદ જ્યોતિષ ખગોળ એવા કેટલા બધા વિષયો અહીંયા ભણવા માટે આવતા હતા ગુરુકુલ શિક્ષા વ્યવસ્થા આજે પણ જીવંત છે અને એનું સહી જાય છે પરમ પૂજ્ય વિશ્વના ગુરુ બીજ અંકુરિત થાય ત્યારથી જ એને પાણીની પ્રકાશની જરૂર હોય છે એવી જ રીતે વિચારોની અને ચારિત્રની જરૂર મનુષ્યને આરંભથી જ છે એટલે એમને એક શિક્ષણની વ્યવસ્થામાં એક આગવું કદમ રાખ્યું અને એ પોતાની મતીથી નહીં પોતાની બુદ્ધિથી નહીં પરંતુ ભારતના પ્રાચીન ઇતિહાસમાં જે પ્રકારનું શિક્ષણ ચાલતું હતું એવા અનેક પ્રયોગોનું અધ્યયન કરી અને એમને એક કોર્સ ડિસાઇડ કર્યો તમને આશ્ચર્ય થશે એ કોર્સમાં ચોસઠ કલાઓમાંથી ઘણી બધી કલાઓ છે અને ચૌદ વિદ્યામાંથી દસ વિદ્યાઓ છે તો આ વિદ્યા અને કલાના કોમ્બિનેશનથી આર્થિક રીતે તો સદ્ધર થાય જ છે અનેક પ્રકારની કળાઓ શીખે છે હુનર શીખે છે એમાં એક્સપર્ટાઈઝ મેળવે છે અને સાથે સાથે એ મન બુદ્ધિ અને આત્મિક વિકાસ પણ કરી શકે છે એ સારો ઓરેટર બની શકે છે સારો લીડર તૈયાર થઈ શકે છે અને હા નૈતિક મૂલ્યોમાં પણ એની દ્રઢ નિષ્ઠા હોય છે એટલે જેવી રીતે સ્કૂલ અને યુનિવર્સિટીઝ વધે છે અને સામે સામે એટલા વૃદ્ધાશ્રમો પણ વધે છે જે એક દુઃખની બાબત છે કે આટલી યુનિવર્સિટી અને આટલી કોલેજો એને એક સામાન્ય વાત નથી શીખવી શકતા કે જેના જેને તારા માટે આખું જીવન આપ્યું એને તારે થોડો સમય કાં તો થોડું તારે એના માટે ત્યાગ કરવો જોઈએ તો આ એટલું નથી શીખવી શકતા તો બીજું તો લાંબુ શું શીખવી શકે પરંતુ ગુરુકુલમાં ભણી અને વ્યક્તિ ધ્યેયનિષ્ઠ બને છે વ્યક્તિ મૂલ્યનિષ્ઠ બને છે અને વ્યક્તિ ચારિત્રનિષ્ઠ બને છે એટલે આવું એક પ્રકારનું શિક્ષણ જે વારાણસીમાં સચવાઈ ગયું હતું વર્ષો સુધી અને સૌભાગ્યથી આજે રાજકોટના આંગણે પણ એ પ્રાપ્ત છે સંસ્કૃતિ આર્ય ગુરુકુલમ રાજકોટના આંગણે વારાણસીની એક બ્રાન્ચ તરીકે કાર્ય કરે છે અને અહીંયા વીસ જેટલા બાળકો અધ્યયન કરે છે તમને કહું એના વિષયો કેવા કેવા હોય છે હા કોમ્પ્યુટર અને ઇંગ્લિશ તો છે જ જે ત્રણ વર્ષ પછી આવતું હોય છે અને એ સારામાં સારી રીતે શીખવાય છે એવું નથી કે કોમ્પ્યુટર અને ઇંગ્લિશ અને ટેકનોલોજીથી કોઈ સંબંધ નથી અમે અત્યારે સૌથી વધારે એનો ઉપયોગ કરીએ છીએ સાથે સાથે પાણીની વ્યાકરણ જે પાણીની મુનિએ એક બહુ વિશાળ ફલક ઉપર વર્લ્ડની ભાષાઓને ગૌરવ આપતું એક એટલે કે સંસ્કૃત ભાષાને ગૌરવ આપતું એક વ્યાકરણ રચ્યું જે સિરમોર બન્યું સર્વ ભાષા એના કારણે શિરમોર બની સંસ્કૃત ભાષા અને એ પાણીની વ્યાકરણ અહીંયા ભણાવવામાં આવે છે ન્યાય દર્શન કે જે ફિઝિક્સ કહેવાય છે ભારતનું ફિઝિક્સ જેને કહેવાય છે પદાર્થ વિજ્ઞાન જેને કહેવાય છે જેને આયુર્વેદ શીખવા માટે ખૂબ જરૂરી હોય છે પદાર્થ વિજ્ઞાન શીખવાય છે કેમિસ્ટ્રી એટલે કે રસશાસ્ત્ર પણ શીખવાય છે અને સાથે સાથે આયુર્વેદ પંચગવ્ય શીખવાય છે સાથે સાથે યથાર્થ ઇતિહાસ કે જે આપણો ઓરિજિનલ ઇતિહાસ હતો એ ઇતિહાસને આબેહૂબ યથાર્થ રીતે એને શીખવાય છે સાહિત્યનું અધ્યયન તો છે જ છે એટલે ગુજરાતી હિન્દી અને સંસ્કૃત વિષયોમાં સાહિત્ય જે છે એ પણ અહીંયા શીખવવામાં આવે છે સાથે સાથે અનેક કળાઓ જેમ કે પાક કળા છે તેની સાથે સાથે વક્તૃત્વ કળા છે સંવાદ કળા છે આવી જીવનમાં ઉપયોગી એવી અનેકવિધ કળાઓ અહીંયા શીખવામાં આવે છે આપ જોઈ શકશો કે અહીંયા વનસ્પતિઓ છે તો વનસ્પતિ પરિચય આયુર્વેદમાં જે મુખ્ય ગણાય છે સાથે સાથે અહીંયા ગાયો છે તો એમનું આખું મેનેજમેન્ટ ત્યાંથી લઈને ખેતી છે એટલે એમના વિશેની પણ ઘણી એમને લગતા ઘણા બધા વિષયો અને સાથે સાથે આ બધા જ વિષયોનું શિક્ષણ બાળકોને અપાય છે અહીંનો કોર્સ સાત વર્ષ હોય છે અને બાળક જ્યારે આઠ વર્ષનું થાય છે ત્યારે અહીંયા એમને એડમિશન આપવામાં આવે છે મેક્સિમમ બાળક દસ વર્ષનું થાય ત્યાં સુધી તો એનું એડમિશન ચાલુ રહે છે એટલે આઠથી દસ વર્ષના બાળકો અહીંયા એન્ટ્રી લઈ શકે છે અને અહીંયા પછી એ સાત વર્ષ સુધી રહે છે સાત વર્ષ પૂરા કરી અને પછી એ એન આઈ ઓએસ બોર્ડમાં એક્ઝામ આપી અને પોતાનું ટેન્થ ક્લિયર કરે છે અને આગળ પોતાની રીતે એ વધે છે ઇલેવન ટ્વેલ્થ વગેરેમાં પરંતુ એ સાત વર્ષ જીવનના એના યાદગાર હોય છે સાત વર્ષ જીવનના એના ચારિત્ર ઘડતરના હોય છે એ સાત વર્ષ એના ગુરુકુલ શિક્ષા વ્યવસ્થાના અધ્યયનના હોય છે જેને કારણે એનું મૂળ મજબૂત બને છે પછી એ યુવાન વ્યસનમાં લપેટાતો નથી ચારિત્રથી સ્કલિત નથી થતો એને એક આદર્શ માનવનું જીવન જીવી શકે છે એક આદર્શ ભારતીયનું જીવન જીવી શકે છે એટલે એ પોતાના પગ પર તો ઊભો રહે જ છે કોઈ ઉપર એ બોજો નથી બનતો સાથે સાથે સમાજમાં પણ અનેક પ્રકારના સોશિયલ વર્ક એટલે કે અનેક પ્રકારના સામાજિક કાર્યો અને ઉપકારના કાર્યો કરી અને રાષ્ટ્ર સેવામાં પોતાનું પ્રદાન આપે છે કેટલાક બાળકો સંસ્કૃતિ આર્ય ગુરુકુલમની જ શિક્ષણ વ્યવસ્થાને આગળ વધારવા માટે આચાર્ય પણ બને છે અને એ લોકો આવા ગુરુકુળને નિરંતર આગળ વધારવા માટે અવિરત પ્રયત્નશીલ હોય છે સાથે સાથે કેટલાક સોશિયલ ઓરેટર બને છે કેટલાક લોકો આયુર્વેદમાં ડોક્ટર બને છે અને એ પોતાની આ કમાતા કમાતા પોતાનું જે કર્તવ્ય છે એ પૂરું કરતાં કરતાં સાથે સાથે રાષ્ટ્રની અને દેશની સેવા કરે છે એટલે આ એક સંસ્કૃતિ આર્ય ગુરુકુલમનો જે કન્સેપ્ટ છે કે વિદ્યા પ્લસ કલા એટલે કે જીવન નિષ્ઠા મૂલ્યનિષ્ઠા નિષ્ઠાથી એ પોતાના જીવનને સાર્થક બનાવે છે અને આ જે સૌથી વધારે જરૂર જો ભારતને હોય તો એ ઊંચા એજ્યુકેશન કરતાં ઊંડા એજ્યુકેશનની છે ખરેખર રાષ્ટ્રપ્રત્યે પોતાનું કર્તવ્ય કંઈક સમજે છે અને આ મુખ્ય વિચારધારા લઈ અને અમે બાળકોને તૈયાર કરવાનો પ્રયત્ન કરીએ છીએ સોસાયટીમાંથી આવા જે જે બાળકો લાગે તો આપ એમને સજેસ્ટ કરી શકો આ કેમ કે અહીંયા કોઈપણ પ્રકારના જ્ઞાતિ જાતિ એવા કોઈ પણ પ્રકારના ભેદભાવ નથી સાથે સાથે કોઈપણ પ્રકારની બંધી બાંધેલી વીસ નથી યથાયોગ્ય જે પણ એમને લાગે ગુણ રૂપે એ આપે છે એક રૂપિયો ચાહે પાંચ રૂપિયા ચાહે હજાર રૂપિયા અને પોતાનું કર્તવ્ય સમજીને આપે છે ગુરુ અહીંયા પોતાનું કર્તવ્ય સમજી અને એમને શિક્ષણ આપે છે તો એક કર્તવ્ય નિષ્ઠા ઊભી થાય એમના માટે આ ગુરુકુલ એટલે કે સંસ્કૃતિ આર્ય ગુરુકુલમ હંમેશા પોતાની સેવા આપે છે અને સાથે સાથે સોસાયટીને જાગૃત કરવા માટે પણ શિક્ષણના વિચારોમાં જે આગવું પ્રદાન છે પૂજ્ય વિશ્વનાથ ગુરુજીનું તો આ છે લગભગ લગભગ ભારત પરની ત્રીસથી ચાલીસ મોટી મોટી શિક્ષણ સંસ્થાઓ અમને આહવાન આપે છે અમને બોલાવે છે એમને ત્યાં લેક્ચર આપવા માટે શિક્ષણ વિષયના અને ખાસ કરીને કેટલી સંસ્થાઓએ સંસ્કૃતિ આર્ય ગુરુકુલમને સન્માન પણ આપ્યું છે તો સંસ્કૃતિ આર્ય ગુરુકુલમ આ એક ઉત્તમ ભારતીય શિક્ષણ મેળવવાનું સ્થાન છે આપ જે સ્તરે પણ હોવ એ સ્તરે સંસ્કૃતિ આર્ય ગુરુકુલમનો લાભ લઈ શકો છો નમસ્કાર oh